નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે જો અત્યારે લગભગ આઠ વાગ્યા આવ્યા છે, I don't know, ખબર નહીં nse ની ડાઉટ, nse ની જે સાઇટ છે એમાં હજી સુધી આ ડેટા એફઆઈ નો અપડેટ નથી થયેલો, પણ કંઈ વાંધો નહીં, આપણે તો આપણું એનાલિસિસ ચાલુ જ રાખવાનું છે. જો હવે છે ને એક ઇન્ટરેસ્ટિંગ પેટર્ન બને છે માર્કેટમાં અને આપણું બધાનું એના ઉપર ધ્યાન હોવું જોઈએ. શું બને છે? nifty નો જે આ ડેઇલી ચાર્ટ છે એમાં તમે એક વસ્તુ જોવો, ડેઇલી ચાર્ટમાં જે બે કેન્ડલ છે ને, લાસ્ટ બે કેન્ડલ, આનો હાઈ હતો ચોવીસ હજાર ત્રણસો ને ઓગણસાઠ અને આનો ત્રણસો ને સુડતાલીસ, એટલે દસ આઠ દસ પોઈન્ટનો ફરક આવ્યો અને બંને હાઈ સેમ છે. એટલે હવે આપણે જોવું પડશે કે હવે શું એક નાનકડો કરેક્શન વેવ સ્ટાર્ટ થાય છે, નથી થતો, માર્કેટ ત્યાં પોઝ લે છે કે કેમ નથી લેતું. અને થોડીક વધારે ત્યારે ખબર પડશે જ્યારે આ લો તૂટશે, કારણ કે અત્યારે આ કેન્ડલ આની એક રેન્જમાં બનેલી છે, એટલે લો નીચેની બાજુ તૂટશે ને તો આપણને વધારે ક્લેરિટી મળશે. અને હું લોય હું તમને કહી દઉં, ચોવીસ હજાર એકસો ને વીસ, ચોવીસ હજાર એકસો ને વીસ આ લો તૂટશે તો આપણને વધારે ખબર પડશે કે ઓકે હવે એણે પોઝ લીધો છે માર્કેટમાં. આ વસ્તુ આપણે ખાસ ધ્યાન રાખવાની, એટલે અનનેસેસરી આપણે પુટ સાઈડ જઈ મોટા મોટા ટ્રેડ લઈને આપણા એસએલ ફસાઈ ના જાય, એ બધી વસ્તુનું આપણે ધ્યાન રાખવાનું. બીજી વસ્તુ બેંક nifty માં જોઈ લ્યો તોય કાલનું અને પરમ દિવસે જે કાલે એને હાઈ મેળવ્યો તો છપ્પન હજાર અઠ્ઠાણું નો અને એના દિવસે છપ્પન હજાર નવસો એકસઠ, એટલે બેંક nifty પ્રમાણે તમે સો રૂપિયા સો પોઈન્ટનો અહીંયા ડિફરન્સ માની લ્યો તો એને એક સરસ મજાનો હાઈ માર્યો છે અને આ બે કેન્ડલનો એને લો આજે તોડ્યો હતો. પણ હજી આપણે જોશું કારણ કે બેંક nifty ઓલ ટાઈમ હાઈમાં છે તો ઓફકોર્સ એક નાનું મોટું પ્રોફિટ બુકિંગ કે કરેક્શન આવું એ કોઈ નવાઈની વાત નથી. પણ હા, આપણે માર્કેટમાં ટ્રેડ કરતા હોય, intraday કરતા હોય તો આપણે અનનેસેસરી આપણે હવે એગ્રેસિવ કોલ સાઈડ જતા રહી એ બી નહીં ચાલે. તમે જો આ બે દિવસનું આપણે બેંક nifty નું બિહેવિયર તમે ચેક કરો ને તો તમને ખબર પડી જશે કે અહીંયા ગેપ અપ થઈ અને નીચે પડ્યો હતો, રિકવર થયો છે અને આજે બહુ ખાસ એ ઉપર જઈ શક્યો નથી. એટલે હવે નું માર્કેટ ખુલે તો એમાં અગેઇન આપણે પહેલી પંદર મિનિટ, ત્રીસ મિનિટ, પિસ્તાલીસ મિનિટ એ જ જોશું કે એ શું લોને પ્રોટેક્ટ કરે છે કે એ હાઈને પ્રોટેક્ટ કરે છે, શું કરે છે, એના ઉપરથી આપણને અંદાજો આવવા માંડશે. કારણ કે ઘણી વખત શું હોય, જ્યારે એને કરેક્ટ થવું હોય ને તો જો તરત આમ હાઈ છોડી દેશે, તરત આમ હાઈ છોડી દેશે, પછી એ હાઈને ટચ કરવા જશે જ નહીં, એટલે આપણને તરત ખબર પડી જશે. આ બે વસ્તુનું આપણે ખાસ ખાસ ધ્યાન રાખવાનું છે. હું વળી પાછું આમાં રિફ્રેશ કરી દઉં છું કે જો અપડેટ થયું તો હજી નથી થયું. ઓકે, હવે એ જ રીતે અમુક સેક્ટર વાઇઝ આપણે જોઈ લઈએ ને તો સેક્ટર વાઇઝ બી ઇન્ટરેસ્ટિંગ વસ્તુ થઈ રહી છે કે ઓકે જો IT sector છે એમાંય આ બે કેન્ડલ છે ને પાંત્રીસ હજાર પાંચસો બાવીસ અને પાંત્રીસ પાંચસો બોતેર, એટલે જોઈ લઈએ કે અહીંયા આપણે શું થાય છે. અને આપણે સ્પેક્યુલેશન નથી કરવું. જો આપણું ઓબ્ઝર્વેશન છે, સ્પેક્યુલેશન નથી કરવું. આપણે કોઈ બાયસ લઈને માર્કેટમાં નથી જવું. આપણે હંમેશા મોર્નિંગમાં શું માર્કેટ કરે છે ને એ આપણે જોવીએ જ છીએ વધારે. આપણે કોઈ પણ વસ્તુ આમ કહીએ કે ના ના કાલે તો હું કોલ જ લઈ લઈશ, કાલે તો હું પુટ જ લઈ લઈશ, એવું નહીં કરવાનું. માર્કેટ કઈ રીતે ઉપર નીચે જાય છે, એફએમસીજી સેક્ટરમાં જે આજે પેટર્ન છે એ થોડીક દર્શાવે જ છે પ્રાઇઝેશનના નિયમ પ્રમાણે કે ચલો એક પોઝ લેવાની ટ્રાય કરે છે. અને આ છે આપણું ફાર્મા સેક્ટર કે જે ઘણી બધી એણે ઘણા સમયથી ટ્રાય કરી હતી, હવે પહેલી વખત એ અહીંયા પાછળના હાઈ સુધી પહોંચવાની ટ્રાય કરે છે. એટલે જોઈ લઈએ કે શું થાય છે. ખાસ કરીને મારી નજર nifty અને બેંક nifty નું મોર્નિંગનું બિહેવિયર છે અડધી પોણી કલાકનું, એના ઉપર રહેશે. બીજી વસ્તુ, એ જ સમયે આપણે અમુક સેક્ટર્સને ધ્યાનમાં રાખવાના, શું એ સેક્ટર ઉપર જાય છે, શું એ સેક્ટર નીચે જાય છે, એના ઉપરથી છે ને આપણને બહુ સરસ રીતે ખબર પડી જશે કે હવે આ એક પોઝ લેવા માંગે છે માર્કેટ, થોડું કરેક્ટ થવા માંગે છે, નથી માંગતું, શું બધું આપણને ખબર પડી જશે. બીજું, અમુક તમે સ્ટોકમાં ધ્યાન દેતા હોય ને તો સ્ટોકમાં તમે જોજો બહુ સારા એવા અમુક એ લોકોનું રનઅપ ચાલી ગયું છે. ઘણા બધા સ્ટોક પાછલા હાઈ સુધી ટચ ઓલમોસ્ટ એકાદ પર્સન્ટેજ બાકી છે કે ઘણી બધી બહુ મોટી મુવમેન્ટ આવી ગઈ છે, એટલે હોઈ શકે કે ત્યાંથી થોડું ઘણું કરેક્શન આવે. એટલે ઘણી બધી વસ્તુમાં થોડોક નાનકડો બ્રેક દેખાય છે, પણ એ બ્રેક કેટલો હશે કે કેટલો નહીં હોય we don't know. એટલે આપણે સ્પેક્યુલેશન ન કરાય, આ બધી વસ્તુ ઉપર આપણે ધ્યાન રાખવું પડશે. બીજી વસ્તુ, બેંક nifty નો આપણે એક વસ્તુ હું તમને બતાવું, બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે. વન આવરનો ચાર્ટ જોતા હોય ને, હું ઘણી વખત વન આવરનો ચાર્ટ બહુ જોઉં, તમને વન આવરમાં હજી ખબર પડશે. તમે જો આજે હાઈ હતો અહીંયા છે, પછીનો હાઈ અહીંયા આવી ગયો છે, એટલે સ્ટેપ એક સ્ટેપ એણે આવી રીતના લઈ લીધું છે. એટલે હવે કોઈ પણ હાઈ અહીંયા કે ગમે ત્યાં આવવાની કોશિશ કરશે, જો એને નીચે જવું હશે તો. બીજી વસ્તુ, જે આ રીતે ઉપર આવ્યો હતો એટલે આઈ લો અહીંયા એક છે જ એની બાજુમાં, જે આપણને વન ડે માં દેખાતું હતું ને એટલા માટે. એટલે હોઈ શકે કે નજીકના ભવિષ્યમાં આપણને એવું કહે કે ભાઈ ચલો એણે આ એક રેન્જ ડિસાઇડ કરી છે અપ સાઈડની, અને થોડીક એક રેન્જ બનીને રહી જાય. આવું અત્યારે મને વન આવરમાં દેખાય છે. પછી માર્કેટનો આપણે ભરોસો બહુ કાંઈ નહીં. એવી જ રીતના તમે જો અહીંયા બહુ ક્લિયરલી દેખાઈ ગયું, જો અહીંયા અહીંયા એકચ્યુઅલી બબ્બે કેન્ડલ ટચ થાય છે, દેખાય છે. હું ચાર્ટ થોડુંક છે ને આવી રીતના આમ કરું ને તો તમને બહુ સરસ રીતે દેખાશે કે આ બંને અહીંયા ટચ ઓલમોસ્ટ થઈ છે અને એણે કાંઈક રેન્જ ક્રિએટ કરેલી. એટલે nifty માં બી એક આપણને આવી એક રેન્જ દેખાય છે. રેન્જ જે બાજુ બ્રેક થશે એ બાજુ સારી એવી મુવમેન્ટ આવવાની આપણને આશા છે. એટલે આપણે સ્પેક્યુલેશન નહીં કરીએ, આપણે વ્યવસ્થિત રીતે શાંતિથી માર્કેટને જોશું. અને મને ગમે છે તમારા લોકોના ઘણા બધાના મેસેજ આવે છે કે સર ધીરે ધીરે હવે માર્કેટમાં ઘણી બધી આપણને ખબર પડવા માંડી છે, એટલે એનું ધ્યાન રાખજો. બીજી વસ્તુ, એક્સિસ બેંકનો હું તમને એક વસ્તુનો ચાર્ટ યાદ કરાવી દઉં. આઈ એમ not sure કેટલા લોકો મારી જે સિરીઝ છે એ લોંગ ટર્મથી જોવા જોવે છે, પણ એક્સિસ બેંકમાં હું તમને એક વસ્તુ યાદ દેવડાવી દઉં કે આપણે એક વસ્તુ પકડી હતી એક્સિસ બેંકમાં કે જ્યારે અહીંથી ઉપર ગયું હતું, બરાબર, ત્યારે મેં આ વસ્તુ ઉપર ઘણી બધી વસ્તુ તમે થોડાક મહિના પહેલા જોઈ લેજો, અને એટલું સરસ મોટું અહીં સુધીનું એણે મુવમેન્ટ આપેલું છે અને હજી સુધી એણે આ બધા લો બ્રેક નથી કરેલા. એટલે ઘણી વખત શું હોય, પ્રાઇસ એક્શનના જજમેન્ટ પ્રમાણે તમે બહુ સારું એવું trading કરી શકો, તમે સ્વિંગ trading ની પોઝિશન, પોઝિશનલ investment કરી શકો, જો તમને અમુક વસ્તુનું નોલેજ હોય ને. અને એટલા માટે હું બોલું છું કે ચાર્ટ આપણો ભગવાન છે, પ્રાઇસ એક્શન આપણું ભગવાન છે. એટલા માટે હું સિમ્પલ વસ્તુ રાખું છું, કોઈ ઇન્ડિકેટર યુઝ નથી કરતો, તોય આપણને ઘણી બધી માર્કેટમાં મેજરમેન્ટ કરતા આવડી જાય. બીજી વસ્તુ, stock market માં કોઈ પણ ડાઉટ હોય, સિરિયસ મારી પાસેથી MENTORSHIP લેવી હોય તો તમે આ બટન ઉપર ક્લિક કરજો. ઘણું બધું હું તમને ગાઈડ કરીશ. તમારું નામ, તમે કયા સિટી જશો, તમારી કેપિટલ કેટલી છે, એ પ્રમાણે તમને હું એક સ્ટ્રેટેજી આપીશ, એ સ્ટ્રેટેજી ફોલો કરજો. વિશ્વાસ આવે તો પછી મારી સાથે MENTORSHIP લેજો. આ રીતનું આપણે એક રણભૂમિ કરીને આપણે એક ચેલેન્જ હમણાં ઇનિશિયેટિવ લીધી છે. બાકી મળતા રહેશું. હજી જાતા પહેલા આ થર્ડ ટ્રાય કરી લો, હોઈ શકે બીજી સાઈડમાં અપડેટ થયું હોય, આમાં ન થયું હોય, પણ હજી નથી થયું, કંઈ વાંધો નહીં. વીડિયો એન્ડ કરું છું. મળતા રહેશો રોજના વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness.